સુરેન્દ્રનગરના યુવકે sima haidar પર હુમલો કર્યો છે. sima haidar પર હુમલો કરનાર તેજસ જાનીની તપાસ કરવામાં આવી રહી છે. તેજસ જાની એ માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું. સીમા હૈદરનું ગળું દબાવી 3થી 4 લાફા ઝીંક્યા હતા. છેલ્લા 3 દિવસથી તેજસ જાની ઘરેથી ફરાર છે. સુરેન્દ્રનગર પોલીસે તેજસ જાનીના ઘરે તપાસ કરી છે. તો સુરેન્દ્રનગરમાં sima haidar પર હુમલો કરનાર શખ્સ તેજસ જાની હાલમાં ફરાર છે, પણ એવી માહિતી સામે આવી છે કે તે માનસિક અસ્થિર છે. સુરેન્દ્રનગર ખાતે તેજસ જાનીના મકાનની તલાશી પણ લેવામાં આવી. આજુબાજુના લોકોની પૂછપરછ કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે તેજસ જાની એ માનસિક રીતે અસ્થિર છે.
એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને 3-4 થપ્પડ મારેલી હતી. આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ. જે જગ્યાએ આ ઈસમ રહે છે તે જગ્યાની તપાસ કરવા માટે ત્યાં ગયેલ તો એવું જાણવા મળેલ કે છેલ્લા 3 દિવસથી તેનું ઘર બંધ છે અને સામાન્ય રીતે આજુબાજુ પૂછપરછ કરતા એવું જાણવા મળેલ કે આ જે ઈસમ છે તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની તે એકલવાયુ જીવન જીવે છે અને માનસિક રીતે અસ્થિર છે.